જૂનાગઢ. વંથલીના ભાટિયા ગામના યુવક સાથે થયો ઓનલાઈન ફ્રોડ. પ્રદીપ ચૌહાણ નામના યુવક સાથે ફ્રોડની ઘટના બની. અલગ અલગ ઓટીપીના મેસેજ આવ્યા બાદ એકાઉન્ટમાંથી પૈસા કપાયા. બરોડા બેંકમાં એકાઉન્ટ ધરાવતા યુવક સાથે થયો ફ્રોડ. 70,000 રૂપિયા જેવી રકમની ઓનલાઈન છેતરપિંડી. વંથલી પોલીસમાં યુવકે કરી લેખિત ફરિયાદ.
ચૌહાણ પ્રદીપ કુમાર મનસુખભાઈ, ગામ ભાટિયા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. મારા ખાતામાં રાતે ઓટીપી આવેલા હતા. મારા મોબાઈલમાં રાતે ઓટીપી આવતા હતા 12 વાગ્યા પછી. એની મેળે મેળે ઓટીપી આવ્યા પછી 10,000 રૂપિયા કપાઈ ગયા. મારા ખાતામાં ટોટલ રકમ 4,50,000 હતી. પછી પાંચ વાર ઓટીપી આવ્યા, પાંચ વાર પૈસા 10 10 10 10 એમ કપાતા ગયા. એમ ટોટલ 70,000 રૂપિયા એમ કરીને કપાઈ ગયા. પછી એમાં ટોટલ મારી રકમ 4,50,000 હતી, અત્યારે મેં જો 3,80,000 જ છે.
પછી તમે શું કર્યું હતું? કઈ જગ્યાએ આવ્યા છો?
મેં અત્યારે સાયબર ક્રાઇમમાં મેં ફોન કર્યો. સાયબર ક્રાઇમમાંથી મને એ રીતના વાત, પછી મને બેંકમાં પહેલાં ફોન આવ્યો હતો કે બેંકમાંથી યુપીઆઈ એઆઈ દ્વારા ફોન આવ્યો હતો કે તમારા યુપીઆઈ દ્વારા પૈસા કપાય છે. મેં કે તમારે બ્લોક કરાવવું છે કે કન્ટિન્યુ ચાલુ રાખવું છે? તો મેં કીધું બ્લોક કરાવવું છે. એટલે એ બ્લોક થઈ ગયા. તે પછી પૈસા કપાવવાના બંધ થઈ ગયા. તે પછી સાયબર ક્રાઇમમાં મેં ફોન કર્યો અને સાયબર ક્રાઇમમાં અરજી કરાવી. પછી સાયબર ક્રાઇમમાં અરજી થઈ ગઈ. પછી એને મને મેસેજ મોકલ્યો મને કે તમારા એક્ઝોસ્ટમેન્ટ નંબર છે એ કે આ તમારો રિપોર્ટ એ કે અમે લઈ લીધો, તમારા નંબર તમારા નજીકના પોલીસ સ્ટેશને જઈને તમે અરજી કરી દેજો.